પીજી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું મુખ્ય સમાચાર.
રાજકોટમાં શ્રી સોરઠીયા પ્રજાપતિ કોઠારીયા સોલવન ટ્રસ્ટ દ્વારા મહાબીજ પર્વની ઉજવણી કરવામાં આવી. તારીખ 31/1/2025ના રોજ બપોરે 3 વાગ્યે લિંબાસિયા હોલથી વાજતે ગાજતે સામૈયા સાથે રામદેવ પીરના મંદિરે રાસની રમઝટ સાથે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. પ્રસંગના પ્રારંભ પહેલા હોદ્દેદારો યુવક મંડળના જોશીલા અને હોશીલા યુવાનોને ખેસ પહેરાવી રામાપીર તથા શ્રીબાઈ માતાજીની જય બોલાવી હતી. આ પ્રસંગે આમંત્રિત મહેમાનો અને દાતાશ્રીઓના સન્માન કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય બાદ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ રાવત, ગોકળબાપા ટાંક, નાનુભાઈ દેવળિયા, ભાવેશભાઈ ગઢવાણા તથા સંજયભાઈ દેવળિયા અને લીલુબેન જાદવે પ્રાસંગિક પ્રવચન કરેલું હતું. નવનિર્મિત સમાજની વાડી માટે એક વારના રૂપિયા 15,000 મુજબ ભૂમિદાતા બનવા માટે સૌની અપીલ કરી હતી. કાર્યક્રમનું સુંદર સંચાલન યોગેશભાઈ છાયાએ કરેલું હતું. મહાબીજ પર્વની જાજરમાન સફળતા બદલ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ રાવત તથા ઉપપ્રમુખ શ્રી હરેશભાઈ ગાધેરે મહિલા મંડળ, યુવક મંડળ સહિત સૌનો આભાર માન્યો હતો. કાર્યક્રમના અંતે સૌએ સમૂહ ભોજનનો લાભ લીધો હતો.
જોઈએ આ સમાચાર વિગતવાર.
અમે વિનતી કરીએ રે શ્રીબાઈ માતને રે. અમે લડી લડી લાગી રે પાય, અમે લડી લડી લાગી રે પાય, તમે દયા કરી સદબુદ્ધિ આપજો રે.
અત્રે ઉપસ્થિત માતૃ સંસ્થાના પ્રમુખ શ્રી ગોકળબાપા ટાંક તથા સંગઠન મંત્રી શ્રી નાનુભાઈ દેવળિયા તથા માતૃ સંસ્થાના ઉપપ્રમુખ શ્રી ગોપાલભાઈ દેવળિયા, ત્યારબાદ યુવક મંડળના પ્રમુખ, રાજકોટ યુવક મંડળના પ્રમુખ ભાવેશભાઈ ગઢવાળા, પછી ગાંધીગ્રામ આપણે સમાજના ચેરમેન રમેશભાઈ વાણખાણીયા, પછી નાથાબાપા માવદિયા, પછી જયંતિભાઈ લાડવા અને આપણા ભૂતપૂર્વ પ્રમુખ શ્રી કારાભાઈ ટાંક તથા પૂર્વ મંત્રી ધર્મેશભાઈ વાળા અને આજે જુનાગઢથી પધારેલ આપણા અતિથિ મહેમાન એવા શ્રી અરવિંદભાઈ પ્રજાપતિ અને આજ અહીંયા ઉપસ્થિત દરેક મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું અને અમારો પ્રસંગ દીપાવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
સાકાર કરવા આપણે સૌ મહેનત કરીએ અને યથાયોગ્ય દાન દેતા રહીએ. પણ વધારે અહીંના લોકો જે છે મીડિયમ, આપણે લગભગ મિડલ ક્લાસમાં આવીએ, મિડલ ક્લાસમાં તો આપણી એક લિમિટ હોય દાન દેવાની. તો એના માટે જે નાનામાં નાની યોજના આ લોકોએ કરી છે કે એક વારના 15,000, તો આપણે ભલે ગમે એ થાય કટકે કટકે પણ એક વારનું દાન તો આપી જ શકીએ.
યુવક મંડળના અમારા ભાવેશભાઈ ગઢવાના સાહેબ, ઉપસ્થિત તમામ ભાઈઓ બહેનો, આજરોજ આપણે જ્યારે મહાબીજ નિમિત્તે મળ્યા છે ત્યારે સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ મંડળ રાજકોટ તેમના સભ્ય હોવાનો પણ મને ગૌરવ એટલા માટે છે કે સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ મંડળ સંસ્થા 1965થી કામ કરે છે. એવી જ રીતે એની સમકક્ષ સંસ્થાઓ પણ ઘણી આપણી રાજકોટમાં વિકસી છે. ત્યારે તો કોઠારિયા સોલવંત વિભાગમાં પણ એક સંસ્થાનો ઉદ્ભવ થયો.
મંડળ રાજકોટના તમામ જ્ઞાતિઓ, તમામ અગ્રણીઓ, રાજકોટના કોઠારિયા સમાજ સાથે જ છીએ, વાદ નહીં, વિવાદ નહીં.
શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ કોઠારિયા સોલવન ટ્રસ્ટ રાજકોટ આયોજિત આજે 31 જાન્યુઆરી 2025 અને શુક્રવાર અને આપણા સૌના ઈષ્ટદેવી એવા શ્રી શ્રીબાઈ માતાજીની જન્મ જયંતિ.
બોલો શ્રીબાઈ માત કી. આજે સોરઠિયા પ્રજાપતિ સમાજ કોઠારિયા સોલવન આપણે જે રામાપીરના પાઠ નિમિત્તે ઉપસ્થિત સર્વે મંચસ્થ મહાનુભાવો, બધાના નામ નહીં લઈએ કારણ કે બધાને ભૂખ લાગી છે. ને હું આવી ઓલી વખતે પણ આવી હતી.